ભાયાવદરના ચકલી પ્રેમી નરેન્દ્રભાઈ ફળદુ દ્વારા મકરસંક્રાંતિની પર્યાવરણને અનુરૂપ ઉજવણી કરવાની પહેલ કરી. આજરોજ મકરસંક્રાંતિના દિવસે ભાયાવદરના ચકલી પ્રેમી નરેન્દ્રભાઈ ફળદુ દ્વારા ગામના દરેક બાળકોને સુંદર વસ્તુ ભેટ આપીને રાજી કર્યા. સાથે પર્યાવરણને અનુરૂપ મકરસંક્રાંતિ ઉજવવાની સંદેશો આપ્યા કે વહેલી સવારે 7 વાગ્યાથી 9 વાગ્યા સુધી પતંગ નહીં ચગાવવાની, કારણ કે પંખીને પોતાના માળામાંથી બહાર આવવાનો સમય હોય છે. રાત્રે 5થી 7 પતંગ નહીં ચગાવવાના, કારણ કે પંખીને પોતાના માળામાં પરત આવવાનો સમય હોય છે. ચકલી પ્રેમી નરેન્દ્રભાઈ ફળદુ દ્વારા એક સુંદર વાત કરી કે આપણે સંધ્યા સમયે ફટાકડા ન ફોડવા જોઈએ, કારણ કે પંખીઓ આ ફટાકડાથી ડરીને જેમ તેમ ઉડવા લાગે છે અને પતંગમાં ફસાઈ જાય છે. આપણે ચાઇનીઝ દોરાનો પણ સદંતર ત્યાગ કરવો જોઈએ અને મકરસંક્રાંતિના દિવસે ગાય માતાને એકસાથે લીલો ચારો ના આપવો જોઈએ તેવી લોકોને નમ્રભરી અપીલ કરી છે. તમારી આસપાસ કોઈ ઘાયલ પંખી નજરે ચડે તો અમોને આપી જવા અથવા તો 1965 એનિમલ હેલ્પલાઇનમાં જાણ કરવાનો સંદેશો પાઠવ્યો. રિપોર્ટર વિજયભાઈ કુન્નાતિયા, ભાયાવદર.
મારું નામ નરેન્દ્ર ફળદુ છે. આજરોજ મકર સંક્રાંતિના દિવસે પર્યાવરણને અનુકૂળ આવે એ રીતે આપણે મકર સંક્રાંત ઉજવવી જોઈએ. આપણે સવારે પંખીઓને માળામાંથી બહાર આવવાનો સમય હોય તો આપણે સવારના 7થી 9 વાગ્યા સુધી પતંગ ન ચગાવવી જોઈએ અને સાંજે 5થી 6 પતંગ ન ચગાવવી જોઈએ, કારણ કે પંખીને માળામાં પાછો પરત આવવાનો સમય હોય છે. અને આપણે ઘાયલ પંખીને યોગ્ય સારવાર આપવી જોઈએ અને દરેક લોકો એનિમલ હેલ્પલાઇન 1962નો કોન્ટેક કરી અને ઘાયલ પંખીને યોગ્ય જગ્યાએ પહોંચાડે. અને દરેક લોકોને મારે એક વિનંતી છે કે ચાઇનીઝ દોરાનો સદંતર ઉપયોગ ન કરે તો પંખીઓ ઘણા ઘાયલ થઈ જાય છે. તો દરેક લોકોને આ પર્યાવરણને અનુકૂળ આવે એ રીતના મકર સંક્રાંતિ ઉજવવાની મારી એક નમ્ર અપીલ છે.